નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં દિવસે ને દિવસે વકરતા કોરોનાથી સાવધાન રહેજો. ગુજરાતમાં કોરોનાથી હાહાકાર મચી ગયો છે. અમદાવાદ બાદ રાજકોટમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 9 કેસ નોંધાયા છે, જેમાં 3 મહિલા, 1 સગીર અને 5 પુરુષ પોઝિટિવ છે. અમદાવાદના દર્દીઓમાં કોરોનાની ત્રીજી લહેર વખતનો ઓમિક્રોન વેરિયન્ટ જોવા મળ્યો છે. સરકારના આરોગ્ય વિભાગ દ્વારા જણાવાયું છે કે હોમ આઇસોલેશનમાં રહેલ વ્યક્તિઓએ તેમના સ્વાસ્થ્યનું સ્વનિરીક્ષણ કરવાનું ચાલુ રાખવું અને જો તેમને શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દુખાવો વગેરે જેવા લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. જ્યારે અવારનવાર સાબુથી હાથ ધોવા, સેનિટાઈઝરનો ઉપયોગ કરવાનું જણાવાયું છે. આ ઉપરાંત કોમોર્બિડ કન્ડિશન ધરાવતા લોકો અને રોગ પ્રતિકારક શક્તિની ઉણપ ધરાવતા લોકોએ ભીડવાળી જગ્યા ઉપર જવાનું ટાળવું અથવા આવી જગ્યાએ માસ્કનો ઉપયોગ કરવો. કોવિડના કેસોમાં દર 1થી 8 માસમાં રાઇઝિંગ ટ્રેન્ડ આવતો હોય છે, જેથી ગભરાવાની જરૂર નથી. કોવિડ પોઝિટિવ દર્દીના જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટિંગ જીબીઆરસી ગાંધીનગર ખાતે કરવામાં આવે છે.